આણંદ શહેરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે બપોરે શહેરમાં જાગનાથ મહાદેવ ખાતે બેઠક યોજ્યા બાદ રેલી કાઢી લવ જેહાદ, લેન્ડ જેહાદ સહિતના જુદા જુદા 12 મુદ્દાઓ પર કલેક્ટરને આવેદનપત્ર આપી નેશનલ એજન્સી દ્વારા તપાસ કરાવવાની માંગ કરી છે. જાગનાથ મહાદેવ ખાતેથી હિન્દુ સંગઠનોના કેતન પટેલ, આકાશ રાવ તેમજ ક્ષત્રિય સેનાના સુનિલસિંહ સહિત અગ્રણીઓએ રેલી કાઢી લવ જેહાદ, લેન્ડ જેહાદના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આણંદ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓના નામે મહત્તમ હિન્દુઓનો ભોગ લેવાય છે. ખૂબ જ મોટા પાયે હિન્દુ બહેન દીકરીઓને ફસાવી ફોસલાવી લવ જેહાદ તેમજ હિન્દુ વિસ્તારમાં જમીન, મકાન ખરીદ, લેન્ડ જેહાદના બનાવો ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે, જેમાંના કેટલાક કિસ્સામાં ફરિયાદ નોંધાઈ છે અને કેટલાક કિસ્સામાં ફરિયાદ નોંધાઈ નથી, જેમાં સરકાર પણ ખૂબ જ ચિંતિત છે. પરંતુ જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ત્યારે હિન્દુઓ કે હિન્દુ સંગઠનો દ્વારા ક્યારેય કોઈપણ રીતે વિરોધ પ્રદર્શિત કરતા નથી. હિન્દુ માત્ર શાંતિ ઈચ્છે છે. આવેદનપત્રમાં અપાયેલા 12 મુદ્દાઓમાં વિદ્યાનગરમાં દેશ વિદેશના ખૂણેથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે અને અહીં ડ્રગ્સ, દારૂનું ચલણ અતિ પ્રમાણમાં વધી રહ્યું છે, તે અટકાવવા અને આણંદની કોલેજમાં મારામારીની ઘટના હજી શાંત થઈ નથી. કોલેજના પાર્કિંગમાં તથા કોલેજ કેમ્પસ બહાર પ્લાનિંગપૂર્વક હિન્દુ દીકરીઓને લવ જેહાદના ષડયંત્રમાં ફસાવવા માટે મુસ્લિમ ટપોરીઓ ટોળા સાથે બેસતા હોય છે. આણંદ શહેરમાં અશાંત ધારો લાગુ કરેલ છે, તેમ છતાં સલાટિયા વિસ્તારમાં મુસ્લિમોએ પગપેસારો કરી હિન્દુઓની જમીનો ખરીદી લીધી છે, જે ચિંતાજનક છે. જ્યાં સત્વરે સર્વે કરીને આ સમગ્ર વિસ્તારને અશાંત ધારા હેઠળ આવરી લેવા માંગ કરવામાં આવી છે.
છેલ્લા ઘણા સમયથી આણંદ જિલ્લાની અંદર મુસ્લિમો દ્વારા હિન્દુઓને જે રંજાડવા માટેના સાહસ કરવામાં આવે છે, ખાસ કરીને લવ જેહાદ, લેન્ડ જેહાદ જેવા આંતરરાષ્ટ્રીય ષડયંત્રોમાં હિન્દુ મા બહેન દીકરીઓને ફસાવીને ફોસલાવીને લવ જેહાદનો જે ભોગ બનાવી રહ્યા છે અને સાથે સાથે જે સરકારી છે, ગોચર છે એવી જમીનો ઉપર ગેરકાયદેસર દબાણો કરીને લેન્ડ જેહાદ જેવી આંતરરાષ્ટ્રીય ષડયંત્રો રચાઈ રહ્યા છે. એક એ મુદ્દો હતો. અને બીજો મુદ્દો કે આણંદ જિલ્લાની જે કંઈ પણ શાળાઓ અને કોલેજો જે છે એ કેમ્પસની અંદર કે કેમ્પસની બહાર મુસ્લિમ ટપોરીઓ દ્વારા હિન્દુ મા બેન બેટીઓને જે મસ્કરી કરીને ફસાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે તેની પર તાત્કાલિક કંટ્રોલ કરવામાં આવે. અને થોડા સમય પહેલાં ચિખોદરાની અંદર જે ઘટના ઘટી એને લઈને કોઈ જ પ્રકારની કોઈ પ્રોબ્લેમ ન હોવા છતાં આણંદ જિલ્લાની અંદર અમુક કટ્ટરવાદી મુસ્લિમો દ્વારા બંધનું એલાન જે આપવામાં આવ્યું, એ બંધના એલાનની અંદર અમને પોતાને કેવી શંકા છે કે આગામી દિવસોમાં જ્યારે હિન્દુ સમાજના વાર તહેવાર પ્રસંગો શરૂ થાય છે ત્યારે આ પ્રસંગોની ઉપર કંઈક ને કંઈક શાંતિ દોડવાનો પ્રયાસ આ લોકો દ્વારા કરવામાં આવેલો છે. અને એ બંધના એલાનમાં જે સંસ્થાઓએ સમર્થન આપેલું છે તે સંસ્થાઓની નાણાકીય ફંડિંગ, એનું જે ભંડોળ, એની નેશનલ ઇન્વેસ્ટિગેશન ઓફ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે તેવી અમારી આ માંગણી હતી.